નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsingh jadeja. જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને કહેવાય કે બરોડાના જે લેક હતો એ લેકમાં હરણી તળાવ, એ હરણી તળાવમાં માસૂમ જે બાળકો પોતાના પ્રવાસે ગયા હતા અને પ્રવાસ દરમિયાન કહી શકાય કે એ બોટિંગ કરતા હતા અને બોટિંગમાં નાવ પલટી ખાઈ ગઈ અને બાળકો મૃત્યુ પામ્યા. સૌપ્રથમ તો એને ભાવભીની શ્રદ્ધાંજલિ છે, કેમ કે જે બાળકો જે ઉત્સાહથી પ્રવાસમાં ગયા હતા અને કહી શકાય કે ઘરે પાછા નથી ફર્યા. અને જોવા જઈએ તો સત્તાવાર રીતે અત્યારે કંઈક આંકડા પણ સામે આવી રહ્યા છે, ચૌદ જેટલા લોકોના મૃત્યુ થયા છે, એમાં બે શિક્ષકો છે અને જોવા જઈએ તો બાળકો પણ છે અને સૌથી વધારે તો બાળકોના મૃત્યુ થયા છે. જે ઘટના સામે આવી છે તે ખૂબ હૃદય દ્રવિત કરનારી ઘટના છે અને ખૂબ હૃદય દ્રાવક થઈ શકાય થઈ ગયું છે. કેમ કે જોવા જઈએ તો આપણે ભૂતકાળમાં જેટલી બધી ઘટનાઓ બની છે એમાંથી અત્યાર સુધીમાં આપણે કોઈ પણ જગ્યાએ બોધપાઠ લીધો નથી, એ વાસ્તવિકતા છે. પછી એ પછી કહેવાય ને કે ભાઈ સુરતનો તક્ષશિલા કાંડ હોય કે પછી મોરબીમાં બ્રિજ તૂટવાની ઘટના હોય, આ ઘટનાઓનું વારે ઘણે પુનરાવર્તન થઈ રહ્યું છે અને દરેક વખતેની જેમ એક જ વસ્તુ સામે આવે છે કે ભાઈ કોઈ પણ હશે એને છોડવામાં નહીં આવે, એને સજા કરવામાં આવશે. પરંતુ કહેવાય ને કે ભાઈ બહુ સામાન્ય સામાન્ય લોકો હોય છે જેને આગળ ધરી અને જે મોટા લોકો હોય એ લોકોને છોડી દેવામાં આવતા હોય છે. વર્તમાનમાં પણ કંઈક એવી જ પરિસ્થિતિ અને ભૂતકાળની જ ઘટનાઓનું પુનરાવર્તન ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું છે. એટલે કોને શું કેવું સમજાતું નથી, કેમ કે પ્રશાસન તંત્ર છે અથવા તો વહીવટી તંત્ર છે અથવા તો આપણું રાજકારણ છે, એ બધી જ રીતે બધા જ પોતપોતાનો પક્ષ મૂકી રહ્યા છે અને બધા જ પોતપોતાનો ક્યાંક બચાવ પણ કરી રહ્યા છે. પ્રશાસન તંત્ર છે તો પ્રશાસન તંત્ર એનો બચાવ કરી રહ્યું છે, જે ત્યાંના બોટ માલિકો હતા એ પોતાનો બચાવ કરી રહ્યા છે. એટલે સમજાતું નથી કે શું થઈ રહ્યું છે આ ગુજરાતમાં. અને આજે એક દુર્ઘટના, બરાબર છે, દુર્ઘટના બની તો એટલી સંવેદનાઓ તો ચોક્કસપણે, કેમ કે આજે જે પરિવારે પોતાના બાળકોને ગુમાવ્યા છે, બાળકો તો એ જે માસૂમ જે બાળકો હતા એ માસૂમ બાળકો હવે પાછા નહીં આવી શકે. પરંતુ ભગવાન પાસે એટલી જરૂર પ્રાર્થના કરું છું કે જે બચ્યા છે, જે હજી ક્યાંક ને ક્યાંક જીવ છે, જેને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે, તે બચી જાય. કેમ કે આજે હૃદયદ્રાવક જે ઘટના છે તે ખૂબ કરુણ છે અને આજે ઘણા બધા લોકોએ પોતાના બાળકોનો જીવ ગુમાવતો જોયો છે. અને ત્યાં જે સ્થાનિક જે મિત્ર સર્કલ હતું એ સ્થાનિક મિત્ર સર્કલે જે વિડીયો મોકલ્યા તે ખૂબ કહી શકાય કે અશ્રુભીની કરી દે એવા હતા. અને ક્ષમતા કરતાં પણ વધારે લોકો એ બોટમાં સવાર હતા, તેને કારણે એવું માનવામાં આવી રહ્યું છે, અત્યારે જે રીતે માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે ભાઈ જે ક્ષમતા હતી બોટની એના કરતાં વધારે બાળકો એમાં સવાર હતા, તેને કારણે એનું મૃત્યુ થયું છે. પછી કહેવામાં આવી રહ્યું છે, કોઈ પ્રવક્તા એવું પણ કહેતા હતા કે લાઈફ જેકેટ પહેરેલું હતું, પણ જોવા જઈએ તો જે રીતે બાળક સામે આવી અને જે રીતે મીડિયામાં બોલતો હતો કે ભાઈ અમે કોઈ લાઈફ જેકેટ નહોતા પહેરેલા, અને બાળકોને જે રીતે ડેડ બોડીઝ જે હતી એ બહાર કાઢવામાં આવતી હતી તો તેમાં પણ કોઈ જગ્યાએ લાઈફ જેકેટ પહેરેલા નહોતા. કોની બેદરકારી છે એ સમજવા જેવી વાત છે. હવે જેની બેદરકારી છે કે જેની બે જવાબદારી છે, શું એ લોકોને સજા મળશે કે કેમ, એ બહુ મહત્વનો પ્રશ્ન છે. કારણ કે આપણે ક્યારેય ભૂતકાળમાંથી બોધપાઠ લીધો નથી, ભૂતકાળમાંથી ક્યારેય શીખ્યા નથી, એટલે જ વારે ઘણીએ આવી જે ઘટનાઓ છે આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય છે. ખરેખર શું વીતતી હશે એ પરિવાર ઉપર કે જેને પોતાનો બાળકને ગુમાવ્યો હશે? કેમ કે જોવા જઈએ તો કોની ભૂલ ગણવી આમાં? કારણ કે દેખીતી નજરે તો પ્રશાસન તંત્ર જે છે ત્યાંનું એકબીજા ઉપર ઢાક પીછોડો કરે છે અને એકબીજાને ઉપર થોપી બેસાડે છે કે ભાઈ અમારી ભૂલ તો હતી જ નહીં. અને જે એજન્સીને આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ એજન્સીને પણ અમે કેમ ક્યાંક ને ક્યાંક અમે જવાબદાર ઠેરવીએ છીએ, પરંતુ એ પણ ક્યાંક પોતાના હાથ ખંખેરવા ઉપર અત્યારે જઈ રહી છે કે ભાઈ અમારો શું વાંક આમાં? જોવા જઈએ તો સૌપ્રથમ જો કોઈ જવાબદાર હોય તો એ કોન્ટ્રાક્ટ એજન્સી હતી. અને અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે આ જે બાબતો છે, જે ખાનગીકરણને વેગ મળી રહ્યો છે અને જે કોન્ટ્રાક્ટ પ્રથા જે ગુજરાતમાં દરેક વિભાગોમાં જે ઘર કરી જઈ રહી છે ને એ સૌથી મોટી જવાબદાર છે. ગુજરાત રાજ્ય સરકાર જે રીતે ખાનગીકરણને પ્રાઇવેટાઇઝેશન પ્રાઇવેટી સેક્ટર છે એને જે વેગ આપી રહ્યું છે એ સૌથી મોટી જવાબદાર છે. આજે પોતાની જવાબદારીથી જે લોકો ભાગી રહ્યા છે, જોવા જઈએ તો આજે ત્યાંના જે સ્થાનિક બાબતો છે, સ્થાનિક જે જવાબદાર વ્યક્તિઓ છે, બરાબર, એ આજે પોતાની જવાબદારીમાંથી ભાગી રહ્યા છે, પોતાની જવાબદેહીમાંથી ભાગી રહ્યા છે. અને સ્થાનિક પ્રશાસન તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય કે રાજકાર કે રાજકીય વ્યક્તિ હોય, એ કોઈ બોલવા માટે તૈયાર નથી અત્યારે. એટલે ખૂબ કરુણ ઘટના છે. જોવા જઈએ તો એટલું જ કે ભાઈ ભગવાન જે એના ટૂંકમાં બાળકો જે છે, બાળકોના જે માસૂમ બાળકોના જે મૃત્યુ થયા છે એમના દિવ્ય આત્માને શાંતિ આપે, અમને અને આ પરિવારને આ આઘાત જે છે એ આઘાત સહન કરવાની શક્તિ આપે. કેમ કે ખૂબ કરુણ પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે અને આ કરુણ પરિસ્થિતિ જે છે એ ફરીથી આપણે જોઈએ છીએ કે થોડા સમય પહેલાં જે મોરબીની અંદર દુર્ઘટના બની.
એના માટે ભગવાનને પ્રાર્થના કરીએ અને આશા અપેક્ષા રાખીએ કે ફક્ત વાતો નહીં થાય અને કંઈક એક્શન લેવાશે. વાસ્તવિક રીતે જે જવાબદાર છે, જેને ખરેખર બે જવાબદારી રીતે પોતાનું કાર્ય કર્યું છે, એની સામે એક્શન લેવાય એવી આશા અપેક્ષા રાખીએ. ભૂતકાળમાં તો આવી આશાઓ અમારી ઠગારી જ નીવડી છે. આશા રાખીએ કે આ વખતેની આશા જે અમારી છે, અમારી જે અપેક્ષા છે એ ઠગારી ન નીવડે. કારણ કે દરેક વખતે આ પ્રકારની જે દુર્ઘટનાઓ સામે આવે છે ત્યારે દરેક વ્યક્તિઓ પોતાના હાથ ખંખેરી અને ચાલ્યા જતા હોય છે. ભગવાન શ્રી રામ જ્યારે પોતાના ઘરમાં બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે એમના ચરણોમાં વંદન કરી અને એટલી પ્રાર્થના કરું છું કે ભગવાન શ્રી રામ જે બાળકોના જે મૃત્યુ પામ્યા છે એ બાળકોને પોતાના ચરણોમાં સ્થાન આપે અને જે પરિવાર છે એમને આ આઘાત સહન કરવાની શક્તિ આપે. જય શ્રી રામ, જય માતાજી.